નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani અને હું છું આપની સાથે Alok Mishra. મહત્વની વાત કરીએ આ વિડીયોની અંદર કર્મયોગી એપ આવી ગઈ છે અને વર્ગ ત્રણના જે તમામ કર્મચારી મિત્રો છે એમને આ એપના માધ્યમથી apr, લીવ, એલટીસી તમામ જે વિગતો છે, એનઓસી, પાસપોર્ટ, આ તમામ વિગતો એન્ટર કરી સરળતાથી માહિતી મેળવી શકાય છે અને એપ્રુવલ પણ મેળવી શકાય છે. તો મિલકત જે આપણી છે સ્થાવર હોય કે જંગમ, એની પણ એન્ટ્રી કર્મયોગી જે એપ છે એના માધ્યમથી આપણે કરી શકીએ છીએ. વધુ વિગત અને વધુ જાણકારી માટે આપ બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી. જો ચેનલ પર પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો સૌને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો અને વિડીયો ગમે તો આપના મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. તો આવો સ્ટાર્ટ કરીએ આ વિડીયો. તો સૌપ્રથમ આપણે પ્લે સ્ટોર ઉપર જવાનું રહેશે. પ્લે સ્ટોર ઉપર જઈને સર્ચ બારની અંદર આપણે કર્મયોગી એપ લખવાની રહેશે. તો અહીંયા જોઈ રહ્યા છો કે Karmyogi app government of Gujarat, એને આપણે ઇન્સ્ટોલ કરવાની રહેશે. સૌપ્રથમ મિત્રો અહીંયા મેં કર્મયોગી જે એપ છે એ ઇન્સ્ટોલ કરી લીધી છે. તો આપણે એની તમામ જે પ્રોસેસ છે એ આપણે કરવાના છે. અહીંયા જોઈ રહ્યા છો કર્મયોગી જે એપ છે ઇન્સ્ટોલ થઈ રહી છે. ઇન્સ્ટોલ થવામાં થોડો ટાઈમ પણ લઈ શકે છે. આપણું નેટવર્ક કનેક્શન જો સારું હશે તો ઝડપથી ઇન્સ્ટોલ થઈ જશે. અહીંયા જોઈ રહ્યા છો કર્મયોગી એપ ઇન્સ્ટોલ થઈ ગઈ છે. હવે આપણે એને ઓપન કરશું. ઓપન કરતાની સાથે આપણે સૌપ્રથમ અહીંયા જોઈ રહ્યા છો કે શું શું મેનેજમેન્ટની અંદર તો leave management, service book, performance appraisal report, annual property return, leave travel concession અને આ પ્રકારનું ઇન્ટરફેસ આવી જાય છે. તો અહીંયા આપણે ત્રણ રીતે લોગિન કરી શકીએ છીએ, એચઆરપીએન નંબરથી, મોબાઈલ નંબરથી અને ઈમેલ આઈડીથી. આપણે અહીંયા મોબાઈલ નંબરથી રજીસ્ટ્રેશન પ્રોસેસ પૂર્ણ કરીશું અને અહીંયા આપણો પાસવર્ડ નાખી દઈશું. અહીંયા આપણે મોબાઈલ નંબર અને આપણે પાસવર્ડથી લોગિન કરી રહ્યા છીએ. આપ જોઈ રહ્યા છો કે લોગિન સક્સેસ પૂર્ણ થઈ ગયું છે. હવે મિત્રો અહીંયા આપણે બે રીતે લોગિન, જે પિન મદદથી અને ફિંગરપ્રિન્ટ મદદથી પણ કરી શકીએ છીએ. તો અહીંયા ચાર અંકનો પિન આપણે આપણો પસંદ કરી લેવાનો રહેશે અને આપ જોઈ રહ્યા છો કે આપ સરળતાથી કર્મયોગી એપની અંદર લોગિન થઈ ગયા છો. તો લોગિન કરવા માટે જે સરળતાથી આપણે આ રીતે સમગ્ર રજીસ્ટ્રેશન પૂર્ણ કરી શકીએ છીએ. હવે અહીંયા જોઈએ તો આપણે આપણી પ્રોફાઇલ આવી જાય છે. અહીંયા પ્રોફાઇલમાં જઈને આપણે આપણી વિગતો પણ અપડેટ કરી શકીએ છીએ. એના પછી આપણે એમ્પ્લોયી સર્ચ, આની અંદર એચઆરપીએન નંબરથી પણ આપણે આપણી એમ્પ્લોયી સર્ચ કરીને વિગતો મેળવી શકીએ છીએ. એના પછી એમ્પ્લોયી જે મોડ્યુલ છે, અહીંયા આપ જોઈ રહ્યા છો લીવ ઇન્ફોર્મેશન છે, એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન સબમિશન છે, એલટીસી છે, પાર છે, એનઓસી ફોર પાસપોર્ટ છે, એનઓસી ફોર ફોરેન વિઝિટ છે. તો આ તમામ પ્રકારના જે મોડ્યુલ છે એની વિગતો આપણે ઓનલાઈન કરી શકીએ છીએ અને આપણે એડમિન જે આપણા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી છે એ આપણને આપણા ફ્લો સેટ કરીને આ તમામ એપ્રુવલ કર્મયોગી પોર્ટલની અંદર આપણે આપી શકીએ છીએ. તો મિત્રો, આ હતી મહત્વની જાણકારી કર્મયોગી પોર્ટલની એપની લઈને, જે એપ આપણે યુઝ કરવાના છીએ. તો મારી તમામ મિત્રોને વિનંતી છે કે આ એપને આપના મોબાઈલમાં ડાઉનલોડ કરી લેશો, જેથી આપ સરળતાથી કર્મયોગીની જેટલી પણ આપણને જરૂરિયાત છે એવી તમામ પ્રકારના જે ડેટા છે એ આપણે એડ કરી શકીએ છીએ મોબાઈલની મદદથી. તો આ હતી મહત્વની જાણકારી બનાસ ગૃહિણી ઉપર. સર્વા મહત્વના વિડીયો જોવા માટે આપ જોડાઈ શકો છો બનાસ ગુરુવાણી સાથે. વધુ માહિતી અને વધુ વિગત આપણે નેક્સ્ટ વિડીયો આપશું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.